હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ સેવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, ખરેખર તમારે વેટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે, તો આ ઉપાય તમારા માટે છે. આ ઉપાયની મદદથી ઇઝીલી તમારું વેટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે. તમે ચાહો તેટલું તમે વજન ઘટાડી શકો છો. માત્ર ને માત્ર એટલું યાદ રાખવાનું છે કે વજન ઘટાડવું હોય એટલે સૌથી પહેલાં તમારે ડાયટ અને એક્સરસાઇઝ કરતાં પહેલાં, જીમમાં જતાં પહેલાં તમારે તમારા પાચન તંત્ર પર થોડું ધ્યાન આપવું પડશે. જ્યાં સુધી તમે તમારું પાચન તંત્ર મજબૂત નહીં કરો ત્યાં સુધી તમારું વજન બિલકુલ ઘટવાનું નામ લેશે નહીં. કારણ કે જ્યાં સુધી તમે તમારું પાચન તંત્ર એટલે કે મેટાબોલિઝમને વધારે ને વધારે બૂસ્ટ નહીં કરો ત્યાં સુધી તમારા શરીરની અંદર એક વાટકી ખોરાક પણ પચવાનો નથી. એટલા માટે જ આપણે અહીંયા પાચન તંત્ર પર પૂરતું ધ્યાન આપવાનું છે. તમારે તમારા પાચન તંત્રને બૂસ્ટ કરવા માટે તમારે તમારા પાચન તંત્રને સ્ટ્રોંગ કરવાનું છે. એના માટે સૌથી પહેલાં તો તમારે ઘણા બધા ઉપાયો અજમાવવા પડશે. એમાં સૌથી ઉપાય છે, આ ઘરેલું ઉપાય છે, આ નેચરલ ઉપાય છે. આ ઉપાયની મદદથી તમારું પાચન તંત્ર ઘોડા જેવું મજબૂત થવાનું છે. આ ઉપાયની મદદથી તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી બંધ થવાની છે. આ ઉપાયની મદદથી તમારા શરીરની અંદર રહેલી ચરબી ઘટવાની છે. તો ચલો જોઈએ સરસ મજાનો ઉપાય. મિત્રો, સૌથી પહેલાં તો જ્યારે તમારા પાચન તંત્રને તમારે મજબૂત કરવું છે, તમારા પાચન તંત્રને તમારે સ્ટ્રોંગ કરવું છે, તો તમારા શરીરની અંદર રહેલા ગંદા ફેટને તમારે દૂર કરવાનું છે. કેવી રીતે કરવું છે? તમે જે પણ ખાવ છો એક પાચન તંત્રમાં સીધી અસર કરે, એ ખોરાક પચી જાય, અપચન ન થાય, ગેસેટિક પ્રોબ્લેમ્સ ન થાય. તો આ બધી વસ્તુનું જો તમે નાની નાની વાતોનું ધ્યાન રાખશો તો તમારા શરીરમાં જે પણ ખાવ છો તેનાથી બનતી ચરબી અટકી જાય છે અને એના કારણે તમારા શરીરનું મેટાબોલિઝમ છે તે બુસ્ટ થાય છે અને સાથે સાથે તમારું વજન પણ એકદમ ઝડપથી ઘટવા લાગે છે. તો ચલો જોઈએ સરસ મજાનો નાનકડો એવો આ વેટ લોસ ઉપાય. મિત્રો, ખરેખર આ વેટ લોસ ઉપાય બહુ સરસ મજાનો છે. ફાયદાઓ તો ઘણા બધા છે. આ ઉપાયની મદદથી તમે ઇઝીલી તમારું વેટ લોસ કરી શકો છો, તમારું ફેટ લોસ કરી શકો છો, વધતા વજનને કંટ્રોલમાં પણ રાખી શકો છો. તો ચલો જોઈએ સરસ મજાનો ઉપાય. સૌથી પહેલાં અહીંયા આપણે લઈશું 50 ગ્રામ કાળી જીરી. કાળી જીરી છે તે આયુર્વેદિક ઔષધિ છે. કાળી જીરી તમને આયુર્વેદિક શોપ પર મળે છે. કાળી જીરીની જે કડવાશ હોય છે તે આપણા માથાના વાળ છે એને ઊંચા કરી દે એટલી કડવી હોય છે. કાળી જીરી છે એ આપણા શરીરની અંદર 80 રોગોને દૂર કરવાનું કામ કરે છે. કાળી જીરી સૌથી પહેલાં તો પાચન તંત્રને સ્ટ્રોંગ કરે છે. કાળી જીરી સૌથી પહેલાં તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે. કાળી જીરીની મદદથી તમારા શરીરની અંદર જે કડવાશ થાય છે એના કારણે તમારા શરીરની જે ગંદી ચરબી, ગંદુ ફેટ એ દૂર થાય છે. તો અહીંયા આપણે લઈશું કાળી જીરી. વજન ઘટાડવું છે તો નિયમિત કાળી જીરીનો ઉપયોગ કરવો જોઈએ. 10 ગ્રામ મરીદાણા.
આ મરીદાણા તમારા શરીરની અંદર ચરબી ઓછી કરે છે, સાથે સાથે તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરવાનું કામ કરે છે. જે લોકો છાશમાં જીરું અને મરી પાવડરનો છંટકાવ કરે છે એમના ખોરાકનું પાચન થાય છે, મેટાબોલિઝમ બૂસ્ટ થાય છે અને સાથે ઘણા બધા ફેરફારો થાય છે પોઝિટિવ. બીજી વસ્તુ છે અળસી. નિયમિત રીતે અળસી ખાવાથી પણ આપણા શરીરની અંદર ઓમેગા 3 ફેટી એસિડ મળે છે, જેના કારણે પેટની ચરબી ઝડપથી ઓછી થાય છે, પાચન તંત્ર મજબૂત થાય છે. અળસી તમારા હોજરીમાં અને તમારા પાચન તંત્ર પાસે ચિકાશવાળો પદાર્થ છોડે છે, જેના કારણે હોજરીમાં રહેલો ખોરાક એકદમ ઝડપથી એ ચિકાસવાળા પદાર્થ સાથે ભળે અને પાચન તંત્ર સુધી પહોંચે છે અને એ જ ચિકાસ આપણા પાચન તંત્રને એકદમ સ્પીડથી કામ કરવા માટે મજબૂર કરે છે, જેના કારણે તમારું પાચન તંત્ર ઘોડા જેવું થાય છે. માટે નિયમિત રીતે એક ચમચી અળસી મુખવાસમાં ખાવી જોઈએ અથવા તો આવી રીતે તમે વેટલોસ પાવડર બનાવો એમાં અચૂક અળસીનો ઉપયોગ કરવો જોઈએ. હવે લઈએ 50 ગ્રામ અજમો. અજમો તમારા ઘરની અંદર હોય છે. અજમો તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે. અજમાને આપણે ફેટ બર્નર કહીએ છીએ, એટલે કે ચરબીને બાળનાર તત્વ. અજમો જ્વલનશીલ પ્રકૃતિનો છે. અજમો આપણા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓછી કરવાનું કામ કરે છે. 50 ગ્રામ ઈસબગુલ. આ ઈસબગુલ તમારા શરીરની કબજિયાત દૂર કરવાનું કામ કરે છે. જે લોકોને ચરબી વધારે છે એ લોકો જો રાત્રે પાણીમાં પલાળી સવારે ઈસબગુલનું સેવન કરે છે તો એમનો કબજિયાત અને ચરબી એકદમ ઝડપથી ઓછી થાય છે. એવી રીતે શક્ય ન હોય તો આવી રીતે તમે પાવડર બનાવો. હવે લઈશું 10 એલાયચી. એલાયચી બપોરના ભોજન પછી તમે મોઢામાં ચૂસો છો તો તમારું મેટાબોલિઝમ બૂસ્ટ કરવાનું કામ કરે છે. તો અહીંયા આપણે જો એલાયચી છે એ પાવડરમાં ઉપયોગ કરીશું તો તમારા શરીરની અંદર ઘણી બધી રીતે ઉપયોગી છે. એલાયચીની અંદર ઘણા બધા કેલ્શિયમ, મિનરલ્સ, વિટામિન્સ, ફાઇબર અને ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ છે, જે તમારા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. એલાયચીની અંદર વધારે પડતું ઠંડક હોય છે, જે આપણી જઠરાગ્નિ શાંત કરે છે અને આપણા શરીરને જેવી રીતે પૂનમના ચંદ્રની શીતળતા આપણા શરીરને શાંતિ પ્રદાન કરે છે, એ જ રીતે એલાયચી આપણા શરીરની જે ઉષ્ણતા છે, જે આપણા શરીરની ગરમી છે, એને શાંત કરવાનું કામ કરે છે. અને સાથે આપણે 10 લવિંગ લેવાના છે. લવિંગ આપણા શરીરની અંદર રહેલી ચરબીના સેલ્સને ઓગાળે છે. સાથે લવિંગ આપણા શરીરની અંદર રહેલા ગંદા બેક્ટેરિયાને દૂર કરે છે અને આપણા મૃત કોષોને જીવંત કરવાનું કામ કરે છે. જીરું તમારું પાચન તંત્ર મજબૂત કરે છે, મેટાબોલિઝમ વધારે છે. 50 ગ્રામ જીરું.
10 ગ્રામ લવિંગ અને સાથે 50 ગ્રામ કડવા મેથીના દાણા. આ કડવા મેથીના દાણા બહુ જ ઉપયોગી છે આપણા શરીર માટે, આપણા હાડકાં માટે. તો આ બધી જ વસ્તુ છે ને એકઈને તડકે રાખવાની છે, શેકવાની નથી. આ કોઈ પણ વસ્તુને શેકવાની નથી. શેકશો તો વધારે પડતું જો શેકાઈ જશે તો એનો 100% જે ઇફેક્ટ હોય છે નથી મળતી, એને એકાદા બે વિટામિન્સ નાશ પામે છે. માટે આપણે 8-8 દિવસનો પાવડર બનાવીશું, તાજે તાજો બનાવીશું. આટલી આટલી વસ્તુ લેવાની છે. આ બધી જ વસ્તુને એમ જ મિક્સર જારમાં સરસ મજાનો પાવડર બનાવી લેવાનો છે. અહીંયા એકદમ સરસ મજાનો વેઇટ લોસ પાવડર બનીને રેડી છે. તો નિયમિત રીતે તમારે આ પાવડરનું સેવન કેવી રીતે કરવું એ હું જણાવું છું. તો નિયમિત રીતે તમારે આ વેઇટ લોસ પાવડરનું સેવન કરવાનું છે. એક ચમચી સવારે નરણા કોઠે ગરમ પાણી સાથે નાસ્તા પહેલાં, એક ચમચી બપોરના ભોજનના 35 મિનિટ પહેલાં ગરમ પાણી સાથે અને એક ચમચી રાત્રે સૂતા પહેલાં ગરમ પાણી સાથે. દિવસમાં ત્રણ વાર એક મહિના સુધી આ ચમચી એક એક પાવડર ગરમ પાણી સાથે લેવાનો છે. કોઈ પણ કસરત વગર, એક્સરસાઇઝ વગર 2થી 3 ઇંચ મહિનામાં તમારું પેટ અંદર જશે. તમારી કમર 26ની હશે તો એક જ મહિનામાં 28ની થઈ જશે. સાથે તમારા શરીરનું વજન 5થી 7 કિલો ગેરંટી સાથે કહું છું, ડાયટ વગર, એક્સરસાઇઝ વગર ઘટશે. તો ચલો, આ સરસ મજાનો વેઇટલોસ પાવડર ફોલો કરો અને વજન ઘટાડો. હવે આપણે જાણીશું ધ્યાનમાં રાખવા જેવી બાબતો. સૌથી પહેલાં, જ્યારે પણ તમારે આ વેઇટલોસ પાવડરનું સેવન કરવું હોય ત્યારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું, ભૂખ કરતાં ઓછું જમવું અને નિયમિત રીતે 10થી 15 મિનિટ શરીરને થોડી એક્ટિવિટીઝ કરવી, શરીરનું હલનચલન કરવું. આટલું ધ્યાન રાખશો, જે જમો તે ઘરનું જમો, બહારનું બંધ કરો મહિના માટે અને દિવસમાં ત્રણ વાર આ પાવડરનું સેવન કરો ગરમ પાણી સાથે. બસ આટલું જ ધ્યાન રાખવાનું છે. ખરેખર તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો ખરેખર આજની માહિતી પસંદ આવી હોય તો દિલથી કહું છું, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો.